સુરત શહેરમાં બુટલેગર અને તેના સાગરીતોનો આતંક સામે આવ્યો. મહિધરપુરા પોલીસ સ્ટેશન હદમાં ધવલ નામના બુટલેગરે સ્થાનિક લોકોને માર્યો માર. ઘર બહાર દારૂ પીવા ના પાડતા મહિલાઓ અને સ્થાનિકોને માર માર્યો હોવાની બનાવ. આવા લુખ્ખાઓ પોલીસને પણ ખુલ્લી ચેલેન્જ ફેંકી રહ્યા છે. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. આ ઘટનાને લઈ અને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે પોલીસ આ મામલે યોગ્ય તપાસ કરી અને ગુનાગારોને પકડી અને તેને સજા અપાવે.
કંઈ નહીં થયું હતું, આ ખાલી બોલા ચાલી થઈ. અમારા ઓટલા પર બધા પેક મારવા બેસેલા ચાલીની અંદર, બધા એના ધવલના માણસોને બધા પેક મારવા બેસેલા હતા અને અમે ખાલી બોલ્યા એમાં ઉછળી ઉછળીને મારા માર કરવા માંડી ને એના પણ બધા સાથીદારો બધા મળીને મારા માર કરી. હવે જે ડાંગી શેરીમાં મારામારી થઈ એમાં ધવલી એમ બોલ્યો કે મારું હું કરી લેવાના જ પોલીસવાળા, ડાંગી શેરીમાં જ કંઈ નથી થયું તો મારું હું ઉખાડવાના છે પોલીસવાળા.
બરાબર. બરાબર છે. તો તમને કંઈ માર્યું છે?
ને મને પણ ધક્કો મારીને ફેંકી દીધી ને ફેંક મારી, મને પણ મોની ઉપર ફેંક મારી, નાખું મારું ડાચું ઉચારીને મને ફેંક મારીને લાખી દીધી.
બરાબર છે તમને. બરાબર.